સાબરકાંઠાના ઈડરમાં કિશોરી ઉપર સામૂહિક દુષ્કર્મ, પોલીસે દર્શન સુતરિયા અને હરપાલ રાઠોડ નામના બે આરોપીની ધરપકડ કરી. કિશોરી ઉપર દુષ્કર્મ આચરતા ગર્ભ રહ્યો હતો. અધૂરા માસે જન્મ થતા નવજાતનું મોત થયું હતું.
હકીકત એવી છે કે જે ભોગ બનનાર છે એની સાથે બે આરોપીઓએ છેલ્લા એકાદ વર્ષથી અલગ અલગ સમયે અલગ અલગ જગ્યાએ દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ તે ગર્ભવતી થઈ હતી અને તેને બાળકનો જન્મ આપ્યો હતો. બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપેલ છે. હાલ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે. બંને આરોપીઓ છે એ એડલ્ટ છે અને હાલ એ બંનેની પૂછપરછ અને ચાલુ છે. આગળ વધુ તપાસ માટે નામદાર કોર્ટમાંથી તેઓના રિમાન્ડ માંગવામાં આવશે.
સાબરકાંઠાના ઈડરમાં કિશોરી ઉપર સામૂહિક દુષ્કર્મ, પોલીસે દર્શન સુતરિયા અને હરપાલ રાઠોડ નામના બે આરોપીની ધરપકડ કરી. કિશોરી ઉપર દુષ્કર્મ આચરતા ગર્ભ રહ્યો હતો. અધૂરા માસે જન્મ થતા નવજાતનું મોત થયું હતું.